વિનામુલ્યે આયોજીત સમૂહ લગ્નોત્સવ અને સેવા પ્રવૃત્તિઓનું મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા ભવ્ય આયોજન કરવામાં આવ્યું.
વડોદરા શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટના તત્વાવધાન હેઠળ ચોથો સમૂહલગ્ન ઉત્સવ બે હજાર પચીસનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પવિત્ર કાર્યક્રમથી શ્રી ભેસાસુર મહારાજ પરિવારના નિમંત્રણ હેઠળ સોના પાર્ટી પ્લોટ, લક્ષ્મીપુરા રોડ, ગોરવા, વડોદરા ખાતે યોજાયો. કાર્યક્રમમાં પ્રમુખ તરીકે અલ્પેશસિંહ ગોહલ અને ઉપપ્રમુખ તરીકે જયેન્દ્રસિંહ પરમાર નિમાયા હતા. પાવન પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોના પરમ પૂજ્ય સંત શ્રી શિરોમણી ગણપતરામ મહારાજ બહુથા, સંત શ્રી લાલજીરામ મહારાજ કુનપાડ, મહંત શ્રી જાદવદાસ ત્યાગજી બાપુ નરસિંહાપુર, મહંત શ્રી નિત્યાનંદજી મહારાજ ઇસ્કોન મંદિર હરિનગર, મહંત શ્રી ગુરુ શિવરામજી મહારાજ મનીરામ મંદિર ડબકા, મહંત શ્રી ચેતનદાસ સાહેબ કબીર ટેકરી ડબકા સહિતના અગ્રણીઓની વિશિષ્ટ હાજરી રહી. ટ્રસ્ટ દ્વારા કરવામાં આવેલા અન્ય સેવા કાર્યોમાં નોંધપાત્ર રીતે નીચેના કાર્યક્રમો યોજાયા હતા. ડાકોર તેમજ ફાગવેણ પગપાળા જતા યાત્રાળુઓ માટે બે દિવસ સેવા કેમ્પ ગોરવામાં યોજાયો. સમૂહ લગ્ન માટે યોજાયેલ યુવક યુવતીઓને કીટ વિતરણ કરવામાં આવ્યું. મૂંગા, અબોલ, દ્રષ્ટિહીન, ઇજાગ્રસ્ત, નિરાધાર કૂતરા, બિલાડી, અન્ય પશુ પક્ષીઓ માટે દૂધ, ભાત, બિસ્કીટ, અનાજનું દાન આપવામાં આવ્યું. પાડવા ગામમાં સત્યનારાયણની કથા તથા કન્યાદાન, મહારક્તદાન ઉદ્દેશ્યથી નવ દીકરીઓના લગ્ન સંપન્ન કરાયા. પાદરા સહિતના કુલ નવ યુગલોના લગ્ન બંધનમાંથી બાંધી તેમને લગ્ન માટે જરૂરી સત્તાવન વસ્તુ કીટ આપવામાં આવી. પાદરા ખાતે વૃક્ષારોપણ થયું. ગોરી વ્રત નિમિત્તે ફ્રૂટ, કેળા અને ડ્રાયફ્રૂટનું વિતરણ કરાયું. જાંબુઘોડા અભયારણ્ય ખાતે આવેલા જન હનુમાન મંદિર પ્રસાદ વિતરણ કરવામાં આવ્યું અને પશુઓ માટે અનાજ સેવા આપી. પગપાળા યાત્રાળુઓ માટે કેમ્પ પણ વિશેષ આકર્ષણ બન્યો. શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા સમાજના તમામ વર્ગો માટે કરાયેલી આ સેવા પ્રવૃત્તિઓ પ્રશંસનીય છે. આયોજનના ટ્રસ્ટના સભ્યો અને સ્વયંસેવકોનો યથાયોગ્ય સહયોગ અને અન્ય મહાનુભાવો તથા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. અહેવાલ Maa News, નિખિલ ગાયકે, વડોદરા.
હા સાહેબ, શું આયોજન રાખવામાં આવ્યું?
જય મા શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ દ્વારા મા બાપ વિહોણી તેમજ આર્થિક પરિસ્થિતિ સારી ના હોય તેવી નવ દીકરીઓનો વિનામૂલ્યે અહીંયા સમૂહ લગ્ન રાખવામાં આવ્યો હતો. આ સમૂહ લગ્નની અંદર સંતો, મહંતો, રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનો, ઉદ્યોગપતિઓ દ્વારા નવ દંપતીને આશીર્વાદ આપવા પધાર્યા હતા. આ સમૂહ લગ્ન અમે ચાર વર્ષ, આ ત્રણ વર્ષથી કરીને આજે ચોથો સમૂહ લગ્ન છે. આ સમૂહ લગ્ન ત્રણ હજારથી વધારે પણ લોકો જોડાય છે. આ સમૂહ લગ્નની અંદર ગામે ગામ, ધારો કે ના વડોદરા જિલ્લાના અમારે યથાશક્તિ પણ વડોદરા જિલ્લાના નવ દીકરીઓ અને નવ દીકરાઓ, એ રીતે નવ યુગલોનું સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ સમૂહ લગ્નમાં જે પણ દાતાઓએ મન મૂકીને જે સેવા આપી છે, દરેક દાતાશ્રીઓનો અમે આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે વડોદરા શહેરમાં જે પણ ન્યૂઝ ચેનલના દર્શકોએ, નિર્દેશકોએ જેમને ન્યૂઝ અમારા કવરેજ કરીને વડોદરા શહેરની પબ્લિકને અમારી સેવાકીય પ્રવૃત્તિ બતાડી છે, તે દરેકનો અમે આભાર વ્યક્ત કરે છે. આ સમૂહ લગ્નની અંદર અમારી સંસ્થાના દરેક ભાઈઓનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું.
તમારું શુભ નામ સાહેબ?
મારું નામ છે અલ્પેશી ગોહિલ. આ સમૂહ આ શ્રી મહાકાલ સેના સેવા ટ્રસ્ટ પ્રમુખ છું.
અત્યારે કેટલા લોકોનું આયોજન કરવામાં આવ્યું હતું સાહેબ અહીંયા?
પચીસ હજારથી પચીસ પચીસોથી ત્રણ હજાર.
અને કેટલા લોકોનું સમૂહ લગ્ન કરવામાં આવ્યું છે આજે?
આજે નવ દીકરીઓ અને નવ નવ યુગલોનું, નવ દીકરીઓ અને નવ દીકરાઓ.